વાર્તાનું શીર્ષક છે The Warrior Of Time, સમયનો યોદ્ધા. શું કરું? વાર્તા લખું કે ના લખું? એક કબાટમાં કપડાને બાકી રૂમમાં જ્યાં હાથ નાખો ત્યાં એકાદું ચોપડું તો નીકળે જ. જાઓ, બહાર જઈને બેઠો, જરા આ બધું સાફ કરવું છે. એક સરસ શરૂઆત મગજમાં આવી છે. મારું પાત્ર સફળતાની શોધમાં હોવું જોઈએ. વિલન માત્ર પરિસ્થિતિ, સમય, કાળ. કંઈ નહીં, ચાલો શરૂઆત તો કરીએ, સંઘર્ષનું જોયું જશે. હેલો હેલો, हाँ सर जी बोलिए। वो तो श्रद्धा जी के पास होगी फाइल पड़ी है, पीडीएफ है, भेज दूं? बस सर हो रहा है, रेत की दिक्कत है, बाकी प्लास्टर तो एकदम झकास ही होवेगा। हाँ हाँ, वो तो हो जाएगा। ये तो क्या है कि श्रद्धा जी ड्रॉ कर रही थी तो उनके पास रह गई। શ્રદ્ધા? સ્ત્રી પાત્ર જરૂરી છે? મિસ્ટર સૌરભ માંધાતા. સ્ત્રી પાત્ર જ નહીં, સ્ત્રી હોવી જરૂરી છે. અને હોય તો ગળચટ્ટા જોબન, મીઠા વખ, આપણે ઈશ્વરની જેમ લાગણીના ગુલાબ. એના વગરનું? એના વગરનું તો બધું લુખા રોટલા જેવું. ખાધો છે ક્યારેય રૂખો રોટલો? ના, મેં ખાધો છે. સાયકલ લઈને છાપા માટે જાહેરાતો ગોતવા જતો હતો. 100 રૂપિયાની જાહેરાત મળે તો 10 રૂપિયા મને મળે. સૌરભ સર, એ સાયકલ તો મ્યુઝિયમમાં રાખવા જેવી હશે ને? કરી લે મજાક બેટા. એ જવા દો ને, એવું બધું શા માટે યાદ કરીએ? ઓલી વાત કરો ને, વિદ્યા બાલન સાથે કારમાં ઇન્ટરવ્યૂ અને શેફાલી શાહ સાથે ડિનરવાળી વાત. ચાલ જા હવે. આહા હા હા, જુઓ તો ખરા સાહેબ, તમારા ચહેરા પર ખુશી તો જુઓ અને શરમની હયા, હાય હાય. કેમ ના હોય, માણસને એની ચતુરાઈ નહીં, એનું ભોળપણ જીવાડે છે. કંઈ નહીં તો મને તો જીવાડે જ છે. કોઈ મને અતિતરાગી કહે તો કહે, પણ હું તો એને મારા જીવનની એપ્લિકેશનના સર્વરમાં મૂકેલી લોગ ફાઇલ માનું છું. ખેર સાહેબ, સમય ઓછો છે, વાર્તા પૂરી થવામાં છે. તમે કંઈક શ્રદ્ધાને પાત્ર તરીકે લઈ આવ્યા ને ભૂલાઈ ગયું. શ્રદ્ધા કોણ? ઓલી આશિકીવાળી? હા, એ જ તો વળી. હોય નહીં સાહેબ. શું ના હોય ગાંડા, અદ્દલે. પહેલી વાર એને જોઈ કે મારા પગ તો થંભી જ ગયા. એક તો આપણે ફિલ્મી દુનિયામાંથી નવા સવા ગામડે ગયેલા અને એમાંય અદ્દલ શ્રદ્ધા. તો શું થયું? કંઈ આગળ ચાલ્યું કે ઓલી કોમલ કે હિરલની જેમ બધું જ અધવચ્ચે? તું મનના હોસ્ટિંગમાંથી એક સાથે લોગ ફાઇલો ફટાફટ ફેરવી રાખે છે, જાણે મારા કરતાં બધું ડિલીટ કરવાની ઉતાવળ તને વધારે છે. હોય જ ને. કેમ, મેં ક્યાં કંઈ તમારું બગાડ્યું છે? અરે સરજી, I am waiting for you. પણ તમે તમારી અંગત ફાઇલોમાંથી બહાર આવો તો મારા જેવા બીજા પાત્રો દેખાય ને. ઓકે, ચાલ બોલ. હા હા હા, કેમ આટલું બધું અટ્ટહાસ્ય કરે છે? સરજી, મારી પાસે તમારી લોગ ડિસ્કનો પાસવર્ડ છે.
શક્ય જ નથી. તમે જે આર્કાઇવ ફાઇલો ખોલી એનું આખું મૂવી મેં કાલે રાતે જોઈ લીધું. તમે ભૂલથી તમારા મગજને લગ ડિવાઇસથી ડિસ્કનેક્ટ કરતા ભૂલી ગયેલા. મને તમારા પ્રત્યે જિજ્ઞાસા અને ગુસ્સો બંને હતા. મેં કોડિંગ કરીને હેક કરી લીધા તમને. જોયું? જોયું કેવો સન્નાટો છવાઈ ગયો? રડબસ ન થાઓ. આહાહા, મારો કોલર આટલા ગુસ્સામાં પકડવાથી કંઈ નહીં થાય. બોલો. નાલાયક, તું આવું ન કરી શકે. મારી બધી વાર્તા તે જોઈ લીધી હશે, મારી જિંદગીના ચિત્રો પણ. તું એમાં કોઈ ફેરફાર નહીં કરે, સમજ્યો? તમારા સપના, તમારી જિંદગી બનેલી પત્ની, બાળકો, તમારી વાર્તાઓના મુસદ્દા, બધું જોયું મેં. પણ સર, એ સાહેબ, એમ ક્યાં બેસી ગયા? સાંભળો. હું બસ જોયે રાખ્યો. હું કંઈ કરી શકું એમ જ નથી. હું તો પાત્ર છું તમારું. તમે વિલન બનાવશો તો હું બહુ ક્રૂરતાપૂર્વક તમારી ડિસ્કને, જીવનના સુખ દુઃખની પળોના હોસ્ટિંગને, જિંદગીના નાટકોને બધું ક્રેશ કરી નાખીશ. અને નાયક બનાવશો તો તમે નહીં હોવ ત્યારે પણ તમારી કથાઓ ગાતો રહીશ. બધી વાર્તાઓ ત્યાં આવીને જ અટકી જાય છે મિત્ર. મને સમજાતું નથી કે માણસ વિલન છે કે પરિસ્થિતિ. મારા મનોવિશ્વની પેદાશ હોવા છતાં તું મારા કહ્યામાં નથી તો શું માણસ ઈશ્વરના કહ્યામાં હશે? તમે લોકો એટલે જ ફસાયા છો. તમે ઈશ્વરના હાથમાંથી છટકી ગયા. કુદરત હવે શું કરે? એની વાર્તાઓ તમે બગાડવા લાગ્યા. તો પછી? પછી શું? ઈશ્વરે તમને વિચાર આપ્યો. ખતમ. કેમ? વિચાર કરવા માંડ્યા એટલે બધું નવું બનાવવા માંડ્યા, તમારી દુનિયા બનાવવા લાગ્યા. આજે તમે એવું ડિવાઇસ શોધી ચૂક્યા છો કે કોઈ તમારામાં કે તમે કોઈનામાં ઝાંખી શકો. બસ આજ પ્રારંભ છે ઈશ્વરને વિલન બનાવવા મજબૂર કરવાનો. મેં તમારા વિચારો જાણી લીધા, હવે તમે કશું જ નહીં કરી શકો. હવે હું કહું એમ તમે કરશો. નહીં નહીં, ના, આવું ના બની શકે. થઈ શકે, કારણ કે વિચાર જ મનુષ્યનું સૌથી મોટું શસ્ત્ર છે. હું તને જ ખતમ કરી નાખીશ. છો તો મારું પાત્ર જ ને. <laughs> કેમ હસે છે? બસ આવો જ વિચાર આવશે ઈશ્વરને. છઠ જાઓ, મારે તમારી વાર્તાઓના પાત્ર નથી થવું. હું વિલુપ્ત થાઉં છું, છૂટી જાઉં છું. તું જઈશ તો મારા વિચારોને વાચા કોણ આપશે? બધું વહેતા જળના પ્રવાહ જેવું છે સાહેબ. તમારા સમયના સરોવર તરતા મૂકી દો, જેને ગમશે વહેતા કરી દેશે. ઈચ્છાને વાચા મળી જ રહે છે. ખોટું. શું ખોટું? અરે ક્યાં વાચા મળે છે? ઈચ્છા તો વાયરસ જેવી છે. કોઈના સંપર્કમાં આવવાથી તમારામાં એન્ટર થાય ને એકની અનેક થઈને કોરી ખાય. તમારી વાર્તા ખાખી કપડાના કોન્સ્ટેબલની જેમ? ના, જિંદગીની જેમ. <laughs> તમને ખબર છે, તમારા ઉજળિયાત કોમમાં પુરુષ સરકારી નોકરી કરતો હોય એટલે એ ગળતો જાય ને પત્નીઓના બદન પર ચરબીઓના લોંદા ચડતા જાય.
તમારી મનુષ્યની ઈચ્છાઓ આવી છે. વિકલ્પો હોય તો શોષાતા રહેવાનું અને વિકલ્પ જ ન હોય તો પોષાતા રહેવાનું. એલા, આવું બધું તને કેદી ન આવડતા લાગ્યું? સેલ્ફ લર્નિંગ, ઓટોમેશન, ટૂંકમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. બસ કર, તારું વિશ્વ ન બનાવ, બધું જ મારા હાથમાં છે. હતું, છટકી ગયું. તમે જ લખેલું છે ક્યાંક તમારી ડાયરીમાં, તકો આવી પણ સમયને પારખવાની ક્ષમતા ન હતી. એમ તો મેં એમેય લખેલું છે કે કોઈની ખુશામત મારા સ્વભાવમાં નહોતી. ખાટી દ્રાક્ષ, વાસ્તવિકતા જરાય નહીં, જરાય નહીં. પણ ખેર જવા દે, શું કહું તને? ને તને કહું શા માટે? તું કોઈ મારો વાચક નથી. <laughs> સાચું, હું તમારો વાચક નથી કે તમારી અધ્ધરતાલ રહેતી વાતોને સમજી ન શકું. હું તો તમારો માનસ પુત્ર છું. નારાયણ નારાયણ. તમારું હાસ્ય ખૂંચે છે મને, ને મને તમારી લાગણી. કેમ? એ તો શ્રદ્ધા જાણે કે જાણે, બસ કોઈ નથી જાણતું. કેમ? જીવનની સાહેબી અને પીડા તમારે જાતે ભોગવવાના છે. બીજા એનો લાભ લઈ શકે, ભાગ ન લે. તમને પણ જાણ ન હોય એવી તમારી વાત કરું? હા, હવે મારા તમામ ફોલ્ડરમાં ફરી આવ્યો છે તો ઓકે નાખ. તમે એકલા એટલે છો કારણ કે એ ચૂપ. તમારા પત્ની સાચા હતા. સ્ત્રીઓ હંમેશા સાચી જ હોય છે, કારણ કે પુરુષ નથી. તો તમારા સંતાન? શ્વાસ બહુ ભારે થવા લાગ્યા છે. બસ મારે એ જ કહેવું છે આપને કે આપની પાસે સમય બહુ ઓછો છે. કેમ કંઈ બોલતા નથી? નહીં સમજો તમે, કહી જ દઉં. તમે સ્વીકારી કેમ નથી શકતા કે બધું પ્રોગ્રામિંગ થયેલું છે તમારું બધાનું? કોઈ એના સર્વરનો કોડ ડીકોડ કરી શકતું નથી, એટલે બધી રમત ચાલે છે. <laughs> લે, હજી હસો છો? કહું છું સમજી જાઓ. અરે અરે, એમ ક્યાં ફસડાઈ પડ્યા? ઉઠો, એમ હું તમને નહીં જવા દઉં. સાંભળ, આ બજારવાદ છે. અહીં તમારી ઉપયોગિતા અને તમારું સામર્થ્ય નક્કી કરે છે કે તમારું મૂલ્ય થાય કે અવમૂલ્ય. સમય. નિરાશ ન થાઓ શ્રીમાન સૌરભ અમરીશ માંધાતા. તમે જ લખો છો કે આ સમય સામે જે લડે એ જ ખરો યોદ્ધા. તો ઊભા થાઓ અને તમારા પાત્રોની જેમ તમે પણ બનો સમયના યોદ્ધા. તમારું રિચાર્જ પૂરું થવામાં છે ને મારું ચાર્જિંગ. હવે ઝટ ઉઠો અને લખવાનું બાકી છે. તેમજ કહેતા હતા ને, બહુ આશા છે તમને તમારી કથા the warrior of time પર. કેમ શાંત થઈ ગયા? અરે ભલા થઈ, ભલાભાઈ થઈને પેલો શ્લોક ન ગાશો, યમે વૈષ્ણવ મૃતે તેને લભ્ય વગેરે વગેરે. એવું કશું નથી હોતું કે ઈશ્વર જેને સ્વીકારે એ જ પછી. એવું જ છે, નહીં તો તું જ બની ગયો હોત the warrior of time. જા, હું જ તને પસંદ નથી કરતો, કારણ કે તારો ઈશ્વર તો હું જ છું. જા, બેસી જા, હું તને પાત્ર નહીં બનાવું. કેમ થઈ ગયા ને માણસ જેવા? સાચું કીધું એટલે ઈશ્વર બનવું તમારું કામ નથી. તમે ભૂલી જજો કે તમે મારા ઈશ્વર છો.
તમે એ હું ને હું એ તું છે. તમે ઈશ્વર બન્યા એટલે હું સમયનો યોદ્ધા ન બની શક્યો, કારણ કે સમય તો ઈશ્વરથી પણ ઉપર છે. કાળ એને પણ એની ઘંટીમાં દળી નાખે છે. બધા ગુલામ છે. શું ગુલામ? ગુલામ, ગુલામ, ગુલામ. તમારો ઈશ્વર પણ ગુલામ. કેમ ચાર્જિંગ જતું રહ્યું તારું? એ બોલ તો ખરો. હા દોસ્ત, હવે થોડું સ્વસ્થ થવાયું છે તારા પછી. દરેક વાર્તા કંઈ મૃત્યુએ પૂરી ન થાય. શ્રદ્ધા કહેતી હતી કે એમ કંઈ વાર્તા સદ્ય પર નિવૃત્તય ન મળે. એ તો અમારા સ્ત્રીઓના લાગણીના નાટક જેવું છે. સમજાય એને સમજાય, ન સમજાય એના માટે તો ડખો ને ધક્કો. પણ તું કદાચ સાચું બોલવા જઈ રહ્યો હતો. મારું માનસ સંતાન ખરો ને? આપણે બધા જ પ્રોગ્રામિંગ કરેલા પૂતળા છે. મને ખબર છે તું હોત તો બાલિશ બનીને પૂછી બેઠત કે કેમ, પણ એટલું તો આ વાંચનાર, સાંભળનાર, જોનારને નક્કી કરવા દો. જો જેને જાણવું હશે એ ખોલી કાઢશે મેં આ જ વાર્તામાં આપેલો જવાબ. એ હું કહું છું, ઓલા પ્લાસ્ટરવાળા ભાઈ પૈસા લેવા આવ્યા છે અને છોકરો કહી ગયો છે કે તમારા લેપટોપમાં શ્રદ્ધાને ત્યાં તૈયાર થયેલી આવેલી ફાઇલો મૂકી છે ને એ છોકરો કહેતો હતો કે તમારા લેપટોપમાં વાયરસ બહુ છે, ફોર્મેટ મારશો ત્યારે થશે. હા, પણ શું કામ? ધીમે. જે દિવસના હાર્ટમાં સ્ટેન્ડ મુકાવી ને સર્જરી કરાવી છે તે દિવસથી બસ આમ ખોટા પ્રશ્નો જ કર્યા કરે છે. એ હું રોટલી બનાવું છું, વહેલા આવજો. આનુંય પ્રોગ્રામિંગ આજે બગડ્યું લાગે છે. પછી હસી પડે છે ને ઊભા થઈ અને રસોડામાં જતા પહેલાં ફળિયામાંથી ગુલાબનું ફૂલ લેતા જાય છે. નમસ્કાર.